છેલ્લા અઢી વર્ષમાં નોંધણી કરી પોતાના નામે કરેલા તમામ વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવતા વાહન ચાલકો દોડતા થઈ ગયા છે. બ્લેકલિસ્ટ થયેલા માલિકીના વાહન સહિત અન્ય તમામ વાહનોના માલિકોને કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ નોટિસ પણ આપવામાં આવેલી નથી. વહીવટી તંત્રની ભૂલના કારણે તમામ વાહન માલિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. જેમાં સુરતના રાજકીય નેતાઓની ગાડી પણ બ્લેકલિસ્ટ કરાતા દર્શન નાયક દ્વારા આક્રોશ વ્યક્ત કરાયો હતો.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સુશાસન સુવહીવટની વાત કરે છે, એનો ઉત્તમ નમૂનો એટલે વાહન વિભાગ. ગુજરાતમાં કેન્દ્ર સરકારનો જે પરિપત્ર હતો એ રજીસ્ટ્રેશન માટેનો પરિપત્રનું અમલીકરણ કરવાનું કામ આ વિભાગ દ્વારા સમયસર કરવાને બદલે પહેલી એપ્રિલ બે હજાર એકવીસ પછી ગુજરાતના દસ લાખ જેટલા વાહનોનું જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું અને રજીસ્ટ્રેશન કર્યા પછી એના નામે થયા પછી બસો ચાલીસ રૂપિયા જેવો નજીવો રજીસ્ટ્રેશન ફી બાકી છે એમ કરીને સામાજિક રીતે સંકળાયેલા, રાજકીય રીતે સંકળાયેલા બૌદ્ધિક લોકો, મારી પોતાની પણ ગાડી બ્લેકલિસ્ટ કરવામાં આવી છે એ પ્રકારની મને માહિતી મળતા અને બીજા અન્ય લોકોએ મને ફરિયાદ કરતા માન્ય મંત્રીશ્રીને, માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને વિનંતી કરી છે કે જે અધિકારીને બે હજાર એકવીસ અને બે હજાર ત્રેવીસ ઓક્ટોબર પછી ખબર પડી કે આ પ્રકારની પરિસ્થિતિના કારણે બસો ચાલીસ રૂપિયા જેટલા બાકી છે, તે અધિકારી સામે તપાસ કરવાને બદલે, એ અધિકારી સામે પગલાં લેવાને બદલે, એની પાસે વસૂલાત કરવાને બદલે ગુજરાતના દસ લાખ વાહન ચાલકોને માથે આ બ્લેકલિસ્ટ નામનું લેબલ લગાવવામાં આવ્યું છે. આ ગંભીર બાબત છે. આ વાહનથી કાલે ઉઠીને કોઈ અકસ્માત થાય, વેચવું હોય અને કંઈક બીજી પરિસ્થિતિ થાય તેની જવાબદારી કોની? આ સમગ્ર બાબતમાં કોઈ લોકોને વિચારતા કર્યા, લોકોને તકલીફમાં મૂકવાનું કામ આ વિભાગ અને ગુજરાત સરકારે કર્યું હોય ત્યારે આ બાબતમાં ઊંડી તપાસ થવી જોઈએ અને તાત્કાલિક અસરથી આ બાબતમાં પગલાં લેવા જોઈએ એ પ્રકારની માંગણીનો મેં પત્ર લખ્યો છે.
Bureau report, L K Star News, Surat.